હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં દિશો? સ્વાગત છે અમારે એક નવા વિડીયોમાં. જો આજે આપણે બનાવવાના છીએ મેથીના ભજીયા. એના માટે આપણે આટલી મેથી લીધી છે, ઝીણી કટિંગ કરી લીધી છે અને મરચાં બે લઈ લીધા છે, એને ઝીણા કટિંગ કરી લીધા છે, એક લીંબુનો રસ અને આ છે આપણે અજમો, જેનાથી ભજીયાનો સ્વાદ વધારે મીઠો લાગે છે. અને આ છે આપણે સાજીના ફૂલ એટલે કે ફૂલ સોડા અને મીઠું લીધું છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. અને ચણાનો લોટ છે, આમાંથી જેટલી જરૂર પડે એટલો આપણે નાખશું. તો કાંઈ નહીં, હાલો આપણે હવે ભજીયાનો મસાલો બનાવી નાખવી. તો જો આપણે આમાં મેથી ભેગો ચણાનો લોટ નાખી દીધો છે અને આપણે આમાંથી અજમો નાખશું. જેને વધારે ભાવતો એને વધારે નાખવાનો, ઓછો ભાવતો એ ઓછો, અને ન ભાવતો એ સ્કીપ પણ કરી શકે. હવે આપણે આમાં મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, અથવા કોઈને વધારે ખારું મોળું ભાવતું હોય તો ઓછું વધારે તમે કરી શકો. હવે આપણે આની અંદર પાણી નાખશું. તો પાણી નાખી આપણે મસ્ત મજાનું રબડું બનાવી નાખવી, ભજીયા બનાવે એવું. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. જો આપણે આવું કંઈક રબડું બની ગયું છે. હવે આપણે થોડુંક તીખું કરવા માટે લીલા મરચાં નાખશું, થોડા નાખશું આપણે, કારણ કે આપણે થોડા મોળું ખાવાવાળા છીએ, આપણા ઘરમાં મોળું ખાય છે એટલે આપણે થોડા ઓછા નાખશું. હવે આપણે હું અત્યારે અમારે અંદાજિત નાખું છું એટલે ફૂલ સોડા, તો એટલે મેં ફૂલ સોડા નાખ્યા છે. એની ઉપર આપણે લીંબુનો મસ્ત મજાનું રબડું બની ગયું છે. હવે જો આમ ભજીયું મુકાઈ જાય એવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લેવી તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ભજીયા મૂકવાનું કરી દઈશું ચાલુ. આવા કંઈક જો ફૂલીને ઉપર આવવા માંડ્યા છે. હવે આટલા ભજીયા આપણે સડવા દઈશું. સુગંધ તો મસ્ત આવે છે, દેખાય છે મસ્ત મજાના. થોડાક સડી જાય પછી આપણે ચેક કરી કે મીઠું ને એવું બધું કેવું વધારે ઓછું થયું છે કે નહીં.
હવે એવું લાગે છે કે ભજીયા સડી ગયો, એનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, એટલે આપણે હવે ભજીયાને ઉતારી લઈશું. તો જો આવા કંઈક આપણા ભજીયા બન્યા છે. હવે ચેક કરશું આપણે. ત્યાં સુધી આપણે બીજા ભજીયા આમાં મૂકી દેવી, પછી એને ચેક કરી લઈએ. હવે આને આપણે ચડવા દઈશું. જો મસ્ત પોચા પોચા થઈ ગયા છે ભજીયા, પણ મને ગરમ લાગે છે. તો આપણા ભજીયા બની ગયા છે અને આવા કંઈક બન્યા છે. જો મસ્ત પોચા પોચા જો બન્યા છે અને કાચું નથી રહ્યું અને સ્વાદમાં પણ મસ્ત છે. તો આવા કંઈક અમારા ભજીયા બન્યા છે. જો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે નવા નવા રેસીપીના વિડીયો મૂકવી તમને મળતા રહે. તો અમારી વિડીયો અમારા વિડીયો જોઈજો ને તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.